બનાસની બેન જીત્યા. આગલા દિવસની ચર્ચામાં તમે કહી રહ્યા હતા કે બનાસની બેનનું જીતવું અઘરું છે, પણ જીતશે એવું લાગે છે. બધાને એવું લાગતું હતું ને જીત્યા. શું રિએક્શન?
જો
એટલે મને એમનું એક વાક્ય યાદ આવ્યું હતું કે દિલ આવું કહે છે ને દિમાગ આવું કહે છે.
હું દિમાગ કેમ કે દિમાગ કેમ કહેતું હતું એનું કારણ કીધું.
દિલ આવું કે છે, દિમાગ આવું.
2014, 2019 એની જે વોટિંગ પેટર્ન હતી બનાસકાંઠાની, એ અમે લોકોએ કાઢેલી. એમાંથી કયા બૂથ ઉપર કેટલા વોટ મળ્યા બીજેપીને અને કોંગ્રેસને, એનું અમે આકલન કરેલું. એની જોડે અમે 22 પણ ગણેલું અને એ બધું જે ગણ્યું એની અંદર અમે ખોટા પડ્યા. હું એક કે એક વિધાનસભામાં બનાસકાંઠા અંતર્ગત ખોટો પડ્યો. હું એવું કહેતો હતો કે બધાની અંદર બીજેપીને લીડ મળશે, એટલે દિલ કહેતું હતું કે જીતશે, પણ દિમાગની અંદર જે ડેટા હતો, જે વિશ્લેષણ કર્યું હતું, એમાં હું ખોટો પડ્યો.
હમ હમ હમ
પણ હું એ ચોક્કસ હતો પહેલાં, હું પહેલા દિવસથી કહેતો હતો કે ગેનીબેન જબરજસ્ત ચૂંટણી લડી રહ્યા
મારે એના પર રિએક્ટ કરવું છે, હું તમને કહીશ.
હમ હમ
અને એ ચોખ્ખું દેખાતું હતું. ગેનીબેન ઉમેદવાર જાહેર થયા એ પહેલેથી તૈયારી કરતા હતા.
હમ
પહેલો વીડિયો એમનો આવેલો ને એ વખતે એમનું નામ જાહેર નહીં થયેલું અને એમને મામેરાવાળો ડાયલોગ કહેલો.
હા,
તો ચાર વાર અમે રિવાઇન્ડ કરીને જોયું કે એટલે એને જોયું, અમે વીડિયો જોયો કે ખરેખર આ વખતે કોઈ જૂનો વિધાનસભાનો તો નથી.
હમ હમ
પણ પછી એમને કહ્યું કે આ વખતે લોકસભા ક્ષેત્રની બાકી વિધાનસભાની લોકો આ બેનને મામેરું કરે, એટલે ક્લિયર થયું. પછી બેનને પૂછ્યું, પછી અમે ચલાવેલું. એટલે એ ક્લિયર હતું કે ગેનીબેન જબરજસ્ત ફાઇટ આપી રહ્યા. એ પણ ક્લિયર હતું ગેનીબેનને હરાવવા માટે બહુ બધા પ્રપંચ થયા. એ પણ ક્લિયર હતું આપણા બધાના ખભાનો ઉપયોગ પણ થયો અને આપણે લોકોએ જાણે અજાણે ખભો આપ્યો બી ખરો. કોને કેટલો ખભો આપ્યો એનો આત્મા જાણે. પણ એ પણ હતું કે તમામ મીડિયાને દેખાતું હતું કે ના, ગેનીબેન દમખમ સાથે લડે અને ગેનીબેનને બધાએ સાથ પણ આપ્યો.
લડી રહ્યા છે.
ગઈકાલે જ ગેનીબેનનો મેં ઇન્ટરવ્યૂ કરેલો.
હા, સ્ફોટક ઇન્ટરવ્યુ.
ગેનીબેને એમ કહ્યું કે ગેનીબેને એમ કહ્યું, મેં પોર્શન એડિટ કરેલો, પણ ગેનીબેને એમ કહ્યું કે મીડિયાએ પણ મારા મામેરામાં હિસ્સેદારી આપી, કશું લીધા વગર મારું કવરેજ કર્યું અને મેં એટલે એડિટ કરેલું.
હમ હમ હા, અચ્છા.
એને બહુ એપ્રિશિએટ કરેલું ગેનીબેને કે એ જે જૂની ટ્રેડિશન કે જે જાણતા છે એના પરિપ્રેક્ષમાં એમનું કહેલું,
હા, બહુ.
હા, સાચી.
પણ એકદમ એ બેને પ્રમાણિકતાથી કહેલું. અને હું ફરીથી કહું છું, જે પણ પક્ષમાંથી ગેનીબેન જીત્યા, ગેનીબેનનું જીતવું એક વ્યક્તિ સંઘર્ષ કેવી રીતે કરીને જીતી શકે, એક વ્યક્તિ પથ્થર ઉપર માથું પછાડી પથ્થરને કેવી રીતે પીગાળી શકે, એક વ્યક્તિ ઓછા પૈસે ચૂંટણી કેવી રીતે લડી શકે, એક વ્યક્તિ પક્ષના સહકાર વગર કેવી રીતે ચૂંટણી લડી શકે.
હમ
કારણ કે ગેનીબેને બી કહેલું બહુ બધા લોકોએ આ કર્યું, મને લોકલ લોકોનો સાથ નહોતો.
યસ, હા હા.
એક વ્યક્તિ એક સંસ્થાની સામે કેવી રીતે પડીને લડી શકે, એક વ્યક્તિ ચોખ્ખું બોલીને કેવી રીતે જીતી શકે, એ બધું આ ગેનીબેનના રિઝલ્ટમાં દેખાયું.
હમ
પેટર્ન ચોક્કસથી બદલાય છે. વિધાનસભાનું વિશ્લેષણ કરશો ને તો ગેનીબેનનો જે ગઢ હતો ને ત્યાંથી એટલા વોટ નહીં મળે, એટલા નથી
ભાવમાંથી નથી નીકળ્યા.
હવે હું તમને
મળ્યા.
એક્ઝેક્ટલી. હા
એ જ મુદ્દે
જી
હા, હું માઇક,
કહેવા માંગુ છું.
જી.
ના, તમને મજાની વાત કહું, ગેનીબેનને પતાવવા માટે શંકરભાઈએ ગેનીબેનનો ઘર તોડ્યો ને તો શંકરભાઈનો પોતાનો તૂટી ગયો.
હા, પહેર્યું. હા હા, થરાદમાં એ ગયા.
થરાદમાં, હા, તમે જુઓ કે ગેનીબેન પોતાના મત વિસ્તારમાં એમને -11,000 છે, પણ શંકર ચૌધરીના વિસ્તારમાં ગેનીબેન +21,000 છે. એનો અર્થ એ છે કે આ બંને દિગ્ગજો, હકીકતમાં તો રેખાબેન ચૌધરી ક્યાં ચૂંટણી લડતા હતા, શંકર ચૌધરી વિરુદ્ધ ગેનીબેનની જ આ લડાઈ હતી, પણ શંકર ચૌધરી પોતાના મત વિસ્તારમાંથી માઇનસ ગયા અને ગેનીબેન છે એ પણ પોતાના વિસ્તારમાંથી માઇનસ ગયા.
હમ હમ હમ
એનો અર્થ એ કે ચૌધરી સમાજના પણ કેટલાક મતો જે છે એ ગેનીબેનની તરફેણમાં ગયા. અને મામેરામાં હું તમને કહું કે છેલ્લી રાત્રે જે વોટો વેચાયા એમાં એમના મત વિસ્તારમાંથી પણ મતો વેચાયા છે.
હમ હમ
કઈ રીતના વેચાયા છે હવે આ ચૂંટણી પતી ગઈ આપણે નથી કહેતા, પણ તમે જે કહ્યું ને કે મામેરામાં કોઈએ કશું લીધા વગર યોગદાન કર્યું, પણ આપણે ત્યાં આ જે પેટર્ન શરૂ થઈ છે ને કે છેલ્લી રાતે કે છેલ્લા 2 દિવસમાં જે મતો ખરીદાય છે એ બહુ જ ખોટું છે. આ લોકશાહીની મજાક છે.
પણ આ પેટર્ન નહીં, આ પેટર્ન તો પહેલેથી હતી.
હા, પહેલેથી હતી, પણ
હા હા.
આપણે બોલતા નહીં, બોલતા આવવાથી થયા,
અત્યારે થોડીક વધી ગઈ છે.
હમ.
ના, પણ એ ખોટું જ છે, ખોટું જ છે.
બાકી આ હતું જ.
ગેનીબેનની તમે ચર્ચા કરો તો મને દુષ્યંત કુમારનો એક શેર યાદ આવે છે.
ઇરશાદ ઇરશાદ ઇરશાદ.
ઈર્ષાદ શિવભાઈ તો નહીં કહીએ આપણે.
તમે બી કોઈ ઇરશાદ. કોણ કહેતા હૈ આસમાન મેં સુરાગ નહીં હોતા? સુરાગ એટલે કાણું
યા, હા,
યસ.
ઉર્દુમાં. કોણ કહેતા હૈ આસમાન મેં સુરાગ નહીં હોતા, એક પથ્થર તો તબિયત સે ઉછાલો યારો.
વાહ વાહ.
બહુ સાચું. એટલે ગેનીબેને
ટ્રુ.
ગેનીબેન બહુ મોટું ઉદાહરણ એટલા માટે છે કે કોંગ્રેસ અત્યાર સુધી અહીંયા હારતી હતી તો બધા આપણા જેવા પણ એનાલાઇઝ કરતા હતા કે સામે મહાબલી છે નરેન્દ્ર
પથ્થર ઉછાળ્યો.
ખેરખાઓ છે. હમ
મોદી અને અમિત શાહની સામે જીતવું મુશ્કેલ છે.
હમ હમ
ખરેખર આપણે હારતા પહેલાં હૃદયથી હારતા હોય છે, મનથી હારી જતા હોય. કોંગ્રેસ છેલ્લા 2 ટર્મથી મને લાગે છે હારી એટલા માટે એ અમે હારવાના છે એમ માનીને ઇલેક્શનમાં ઉતરતા હતા. અને ગેનીબેનની સામે તમે જુઓ, શંકર ચૌધરીની વાત કરી તમે, અમિત શાહ, નરેન્દ્ર મોદીએ
હમ હમ. હા, વાત સાચી.
બોલાય ને.
હા હા.
પોતે સભા કરવી પડી ત્યાં.
હમ.
ધીમન, તમે કહ્યું ને હૃદયની વાત, હવે એમને કહ્યું હું દિમાગની વાત કરું. તમે છે ને રોનક, જે એનાલિસિસ કર્યું ને 2014 2019નું કર્યું, પણ મેં દિવાનસિંહને કહ્યું હતું કે જો એક કે બે બેઠક જીતે તો બનાસકાંઠા જીતી શકે ચૂંટણી પર.
રોનકભાઈ, બનાસકાંઠા છે. બધાએ મારા સિવાય બધાએ પહેલી બેઠક બનાસકાંઠા કહી હતી, મેં પહેલી આણંદ કહી હતી.
અને હું તમને કહું, ત્યારે મેં દેવાંશીને એનાલિસિસ કરતી વખતે કહ્યું હતું કે 2004 અને 2009 લોકસભા જુઓ. 2004 લોકસભામાં હરિભાઈ ચૌધરી ચૂંટણી લડતા હતા અને એની સામે આપણે ભૈરવદાન ગઢવી જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ હતા, એમણે પોતાના હરીફ કહી શકાય એવા હરિસિંહ ચાવડાને ટિકિટ આપી.
હા હા, પીકે ગઢવી, યસ. ટિકિટ આપી, યસ.
તો મેં એમને પૂછ્યું, મેં કીધું કે ગઢવી સાહેબ, તમે હરિસિંહ ચાવડા તો તમારા હરીફ છે, એને કેમ ટિકિટ આપી? મને કે આપણે ચૂંટણી જીતવાની છે, એટલે કે અત્યારે રાજકીય હરીફાઈ ના જોવાય.
હમ.
આ ભારતીય જનતા પાર્ટીએ ઉત્તર પ્રદેશમાં શીખવા જેવું હતું, પણ એ વાત ફિર કભી.
હા,
તો એમાં એમણે એવું કીધું કે બનાસકાંઠાની પેટર્ન એવી છે કે ચૌધરીની સામે છે ને ઇતર સમાજ ભેગો થઈ જાય છે.
બેઠો થઈ જાય. યસ.
અને તમને યાદ હોય તો મેં તમારા વિડીયોમાં કહ્યું હતું કે 2004માં હરિભાઈ ચૌધરી જે છે ને એ 6500 મતે છેક છેલ્લા રાઉન્ડમાં હારી ગયા, કારણ કે ચૌધરીઓના જ મત એમને, ચૌધરી વિરુદ્ધ ઇતર સમાજ સંગઠિત થયો.
હારી ગયા.
અને 2009માં એનું પુનરાવર્તન થયું.
હરિભાઈ ચૌધરી સામે મુકેશ ગઢવી જે છે એ 10,000 મતે જીત્યા. એટલે ચૌધરી વિરુદ્ધ ઇતર સમાજ છે ને ભેગો થાય છે, એ પેટર્ન સમજવા જેવી છે.
પણ આ વખતે ચૌધરીઓ મત આપ્યા, ચૌધરીઓ ગેનીબેનને મત આપ્યા,
હા,
હું તો ચૌધરી,
ઢગલો મત આપ્યા.
અને પાલનપુરના પટેલોએ વોટ આપ્યા છે, નીકળી તો ત્યાંથી છે.
પણ એનું કારણ એ હતું કે શંકરભાઈ ચૌધરી સામે જે આક્રોશ હતો ને કે ભાઈ 75 ઉમેદવારો જે પાર્ટીમાં જેમણે રજૂઆત કરી હતી એમાંથી એકઈને ના આપ્યું ને રેખાબેન ચૌધરીની ટિકિટ આપી, એટલે એ પૈકીના કોઈને પણ આપી હોત ને તો કદાચ જીતી જાત, પણ ઉપરથી ઠોકી બેસાડવાની જે વૃત્તિ હતી ને એ ખોટી હતી.
અરે બેન, હું રોકું ખાલી. જી બેન જી, મેં જ્યારે મેં ગણિત બતાવ્યું છેલ્લા દિવસે અને કે ગેનીબેન હારી જશે એવું, એટલે અનેક ચૌધરી નેતાઓનો ફોન આવ્યો, ભાઈ તમે ખોટા પડશો.
હમ હમ હમ
આ અને રિઝલ્ટ આવ્યા પછી એમના ફોન આવ્યા, અમે કહેતા હતા ને તમે ખોટા પડશો.
અચ્છા, હા, કહેતા હતા ને, હા. બસ.
એટલે બેઝિકલી આમાંથી સમજવું જરૂરી હતું.
હા સર, મને યાદ છે, હું તો બોલીશ નહીં એ જ ચર્ચામાં સર પણ હતા એ દિવસે, અને નરેશભાઈ એ દિવસે કહ્યું કે એક બેઠક જો ગુજરાતમાં કોંગ્રેસ જીતે છે તો એ બનાસકાંઠા હશે.
બનાસકાંઠા જીતે છે. હા, મેં કહ્યું હતું બધા.
ધીમંત સરે પણ એ બધાએ આ જ કહ્યું હતું.
મેં પણ એ જ કહ્યું હતું. હા
હા, યસ, બધાએ આ કહ્યું હતું, એટલે મારા સિવાય બધાએ આ કહ્યું હતું.
હા,
હું પહેલી આણંદ કહી રહી હતી. પણ તો તમને એ જે ઇન્સ્ટિંક્ટ એ કયા આધાર પર હતા?
નહીં, મને એવું લાગી રહ્યું હતું, બધાની નજર આણંદ બેઠક પર હતી અને ક્ષત્રિય આંદોલનને કારણે જામનગર, રાજકોટ એ બધું ચાલી રહ્યું હતું. પરંતુ જે રીતે પ્રચાર થઈ રહ્યો હતો, તમે જે કહ્યું ને કે જીતવા માટે લડી રહ્યા હતા, ભાઈ ધીમંતભાઈએ જે કહ્યું એ સાચી વાત છે કે હું જીતવા માટે લડી રહ્યો છું.
જીજીવિષા હતી જીતવાની. હમ
કોંગ્રેસના કેન્ડિડેટમાં આ ભાવના પહેલીવાર ત્યાં જોવા મળી કે આ જીતવા માટે લડી રહ્યા છે.
હમ હમ
કેટલા બધા પ્રપંચો થયા, જાતિગત સમીકરણો થયા, ગમે તે થયું, પણ એમને એ ખબર હતી કે આ મારે જીતવી છે, હું બનાસકાંઠાની બેટી છું એ વાત પુરવાર કરી આપીશ. અને તમે જીત્યા પછીનો જે એક સંદેશો જે આપ્યો છે ગેનીબેન, એમાં એક વાત પણ કહી છે કે આ જીત છે એમાં જો ખરેખર સંગઠને મદદ કરી હોત તો ક્યાંય આગળ જઈ શક્યા હોત.
હા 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 હા
હા, એટલે એમને
એક્ઝેક્ટલી, એ મેસેજ છે એ કોંગ્રેસને આપ્યો.
એ એમણે એટલે કોંગ્રેસના જ પ્રદેશ પ્રમુખને મારું એવું માનવું છે કે એમણે એક સંદેશો આપ્યો છે કે ભાઈ તમે આમાં જો સહકાર જો આપો ને તો બીજી બધી બેઠકો પણ જીતી શકાય હોત.
હમ
મારી બેઠક તો હું જીતી જ ગઈ છું, પણ બાકીની બેઠકો પણ જીતી શકાય હોત. પણ મને એવું લાગે છે કે આ ગેનીબેનને કારણે કોંગ્રેસ છે એ હવે એકદમ જેને કહેવાય કે ગુજરાતમાં એક જીવતી થવા માટેનું એક એને એક બળ પૂરું પાડ્યું છે. એ જેમ કે 25નો જશ્ન મનાવી શકે એમ નથી ભાજપ જીત્યાનો, અને કોંગ્રેસ છે એ એક બેઠક મળી છે તે જાણે આખો જંગ જીતી લીધો હોય એવું એ
હમ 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 હા, વાત સાચી છે.
ઈડરિયો ગઢ જીતી લીધો.
ઈડરિયો ગઢ એટલા માટે કે આ શક્ય જ નહોતું.
હા, હેટ્રિક.
અને મને હું તો મેં અગાઉ કહ્યું છે એમ કે ગુજરાતમાં એક પણ બેઠક ભાજપની જવી એટલે નાક કાપી લેવા બરોબર છે.
હા હા હા
ના, તમે હાર જીતની વાત કરી ને, અમારે ધીરેન અવાસીએ ફેસબુક ઉપર પોસ્ટ મૂકી હતી રિઝલ્ટની રાત્રે કે આ પહેલું એવું ઇલેક્શન છે, હારેલાઓને ત્યાં લાપસીના આંધણ છે અને જે જીત્યા છે એમને ત્યાં ખીચડી બની છે.
હા, ઓકે. હમ હા, વાત સાચી છે.
હા. આ નાગર કોમેન્ટ છે પણ સારી છે, નાગર કોમેન્ટ છે પણ સારી છે.
નાગર કોમેન્ટ સાચી છે.